અત્યારે હું નોર્મલ વડાપાવ બનાવું છું.
નોર્મલ vadapav, બરાબર.
નોર્મલ vadapav આપણે જે મુંબઈ સ્ટાઇલના હોય છે એ, અને પછી એક ચીઝ વડાપાવ
એ અચ્છા, અને તમારું નવ ચીઝ બ્રસ્ટ વડાપાવ તમારું એનું સ્પેશિયલ છે?
અને એક ચીઝ બ્રસ્ટ વડાપાવ. હા, એ કરું છું. હા,
ઓકે.
અને એક નવી શરૂઆત કરી છે. ઇડલી તો કરું જ છું, પણ ઇડલીની હારે ઇડલી વડા કરું છું.
હા હા ઇડલી વડા, ઇડલી વડા.
ઇડલી વડા એટલે ઇડલી પકોડા કહે તો બી ચાલે.
અચ્છા.
એમાં ઇડલીનું સ્ટફિંગ આવશે, સોરી, ઇડલીની અંદર બટેટાનું સ્ટફિંગ આવશે અને એને વડાની રીતે બનાવીશું.
હા હા બરાબર બરાબર. એ આખી યુનિક આપણે થશે ને, રાજકોટમાં એવું કોઈ બનાવે છે?
અત્યાર સુધી મેં જોયું નથી, એટલે શરૂઆત કરી છે મેં હજી.
બરાબર. ઓકે, તમે જોયું છે, એટલે તમને આ વિડીયો જોઈને આવું આઈડિયા આવ્યો છે ને આવા?
સુરતમાં અને મુંબઈમાં મેં જોયું છે. હા, આઈડિયા આવ્યો છે. હા
અમૂલનું જ બટર વાપરી છીએ આપણે.
હા, અમૂલનું બટર, અમૂલનું ચીઝ, બધું અમૂલનું જ મેં કરી છે શરૂઆત.
ઓકે. અને આપણે દાબે આપણે વડાપાવનો શું પ્રાઇસ છે આપણે સાથે?
નોર્મલ Vadapav 20 રૂપિયા છે.
20 રૂપિયા.
હા, અને બટર Vadapav 30 રૂપિયા છે.
એટલે જે 20 વાળું છે એ આપણે તે બટરમાં આવશે?
નોર્મલ મુંબઈ સ્ટાઇલમાં આવે છે.
હા, વિધાઉટ બટરમાં આવે.
નહીં, વિધાઉટ આવશે બટર. હા, અને આપણે અહીંયા જે ગુજરાતમાં આપણે ચાલે છે બટર Vadapav, અને એની સાથે અનલિમિટેડ મરચા આવશે.
ઓકે ઓકે, બરાબર. અનલિમિટેડ મરચા આવશે.
અનલિમિટેડ મરચા,
ઓકે, એટલે ઓલા મરચા કે ઓલા ભજીયા વાળા આવે એમાં?
ભજીયાવાળા મરચા, ભજીયાવાળા મરચા.
ભજીયા વાળા મરચા, બરાબર. આપણે એનું એડ્રેસ કોઈને ના મળે તો જણાવી દેશો એકવાર એડ્રેસ.
અહીંનું એડ્રેસ છે આપણે,
અચ્છા, નિમિત્ત ફાસ્ટ ફૂડ.
અહીંનું એડ્રેસ છે પેલા નિમિત્ત ફાસ્ટ ફૂડ મારે, અને રૈયા રોડ, રૈયા રોડ બાપા સીતારામ ચોકની અંદર આવવાનું, રૈયા ગામ તરફ જતા નાયરા પેટ્રોલ પંપની એક્ઝેક્ટ બાજુમાં.
હા, રૈયા રોડ. અને આપણે આ સાઈડ જો જોઈ શકો છો, આ સાઈડ ન્યારા પેટ્રોલ પંપ છે. ન્યારા પેટ્રોલ પંપની બાજુમાં જ છે નિમિત્ત ફાસ્ટ ફૂડ. અને તમને આવો વિચાર કેમ આવ્યો કે આવી રીતે બધું કરવું છે એમ?
એટલે પહેલા તો જો હું જોબ કરતી હતી અહીંયા, હવે બાબુ આવ્યો પછી જોબ પોસિબલ નથી મારે, પણ કરવું તો છે કાંઈક, એટલે હસબન્ડનો સપોર્ટ બી કરવો છે, તો શું કરીએ?
બરાબર, નો પોસિબલ થાય, બરાબર. હા હા, બરાબર.
તો પછી મેં કીધું વડાપાવ મારા સારા બને છે, વડાપાવ ને ઇડલી ને, એટલે શરૂઆત પછી મેં આમથી કરી.
હા હા, બરાબર. અચ્છા,
હજી શ્રાવણીય સોમવાર, પેલો સોમવાર, ત્યાંથી શરૂઆત થઈ છે મારી.
હમ હમ બરાબર. આ જામ છે અહીંયા તમે રાખેલું, એટલે શું જામનું શું બનાવો છો?
આ છોકરાઓ, નાના બાળકો આવે તેની માટે બ્રેડ સ્લાઇસ કરવા માટે રાખી છે.
હા, બ્રેડ સ્લાઈસ કરવા માટે, ચીઝ સ્લાઈસ.
બ્રેડ સ્લાઇસ, ચીઝ સ્લાઇસ ને એવું બધું રાખ્યું છે.
અચ્છા,
હા, કે અમુક છોકરાઓ ન ખાય તો ખાઈ શકે.
હા, ના બરોબર.
એટલે
અને આપણો એનો ટાઈમિંગ શું છે?
એના ટાઈમિંગ છે અત્યારે સોરી 5 થી તે 9 વાગ્યા સુધી.
5 થી 9 વાગે છે.
5 થી 9.
વડું આપણે અત્યારે તાજા જેટલા જોઈએ એટલા તરવાના ને?
હા, જેટલા જોવે એટલે આવે, કસ્ટમર આવે પછી એની સામે જ ગરમ ગરમ બનાવું છું.
બરાબર.
વિડીયોમાંથી આવ્યો લાગે છે એમ.
હા, વિડીયોમાંથી શરૂઆત કરી છે અમે.
આપણે પ્રાઇસ શું છે આની?
નોર્મલ vadapav આપણે 20 રૂપિયા છે.
હા હા
બટર vadapav છે 30 રૂપિયા.
30 રૂપિયા, બરાબર. અને
પછી ચીઝ vadapav છે મારી પાસે, ચીઝ બ્રસ્ટ vadapav છે, ઉલટા vadapav છે.
ચીઝ, હા હા, ચીઝ બ્રસ્ટ ના આપણે કેટલા છે ચીઝ તમારું છે?
ચીઝ બ્રસ્ટમાં 70 રૂપીઝ રાખ્યું છે. હા, પણ એકવાર ટ્રાય કરીને જુઓ.
70 રૂપીસ. હા, બરાબર.
તૈયાર છે. એટલે પાર્સલ કરવું છે કે અહીંયા જ ખાવું છે? હાલો, આપી દો.
બરાબર. હા, અમે બે યુટ્યુબર જ છે એટલે.
આ છે ઇડલી, મારે અત્યારે જ બનાવી છે.
ઇડલીનો શું પ્રાઇસ છે આપણે?
20 રૂપિયા, 20ની 4.
20 રૂપિયા, 20ની 4, બરાબર. તમે 20ની 4 આપો છો એટલે ઘણું સારું કહેવાય, નતર ઘણે બે જ આપતા હોય છે.
હા. હા,
આ ચટણીમાં આપવાની?
આ ચટણી છે ને સંભાર અલગથી આપું છું.
અલગથી આપ, બરાબર.
હા, અંબર અલગ છે,
એટલે 20 રૂપિયા પ્લેટમાં 4 ઇડલી ને સંભાર, ચટણી બધું.
બધું આવી જશે. હા,
આ સંભાર છે એમ ને?
સાંભાર ચટણી જેટલું જોવે એટલું.
બરાબર. બરાબર.
આ બ્રેડ પકોડા એટલે Vadapav? નહીં, બ્રેડની અંદર સ્ટફિંગ આવે અને Vadapav અલગ.
બ્રેડ પકોડા બનાવો છો?
હા, બ્રેડ પકોડા બી છે.
એટલે એ તો ઓલી સાદી બ્રેડ આપણે એમાં તરીને એ પકોડા ને?
સાદી બ્રેડની અંદર, હા બસ, હા બસ, એ જ નોર્મલ સ્ટફિંગ આવશે.
બરાબર. એમાં બટેકાનું સ્ટફિંગ આવતું હશે ને?
હા,
ઓકે. એની શું પ્રાઇસ છે આપણે?
એની 30 રૂપિયા છે.
ઓકે.
30માં બે આવશે એક પ્લેટની અંદર.
એ અત્યારે ફ્રેશ જ બનાવવાનું એમ ને બધું?
હા, બધું ફ્રેશ જ, બધું સામે જ.
અત્યારે મોસ્ટ ઓફ બધા બનાવેલા રાખતા હોય.
ના ના, હું એમ નથી કરતી અત્યારે.
બરાબર.
ટેસ્ટ સારો છે. હજી એક ચમચી આપું ને બેન?
એમાં કેવી રીતે એક પીસ આવે?
આ એક પીસ એટલે આના બે કટકા થશે તળવામાં.
આના બે પીસ થશે. અચ્છા.
હા, એટલે બે પીસ થશે.
આમાં તમે ચટણી નાખો, મતલબ કોઈ મોસ્ટ ઓફ ચટણી નથી નાખતું, એટલે તમારું આખું યુનિક લાગે જ થોડું.
હા, અને મસાલો બી આપણે વડાનો મસાલો નથી, અલગ મેં બનાવીને રાખ્યો છે, એ જ રાખું છું.
અચ્છા. કેમ કે ડાયરેક્ટ નતર મોસ્ટ ઓફ છે ને બધા બ્રેડની ઉપર ઓલું કરી નાખે અને હા.
એ નહીં, સેમ મસાલો. હા, હવે આની અંદર ચીઝ કરું તો ચીઝ બી થાય, પણ અત્યારે આ જોવે છે એટલે ચીઝ નો 40 રૂપિયા.
અચ્છા, ચીઝનો શું પ્રાઇસ છે? 40 રૂપિયા.
હા, પણ એમાં ડબલ લેયર, ઉપર આવે ને અંદર એ આવશે.
બરાબર. અને આના 30 રૂપિયા, બરાબર ને?
હા
તમે સ્ટાર્ટિંગમાં જ ઘણી બધી વેરાયટી ચાલુ કરી દીધી.
હા,
મૂળ તમે ક્યાં ના કીધા તમે?
આ મારું પિયર મૂળ મુંબઈ છે, હું પિયર મારો.
મુંબઈ છે.
હા, એટલે શરૂઆત એટલે મેં એ જ વડાપાવથી કરી કે જોબ તો બહુ કરી, હવે બાબુ આવ્યો પછી જોબ કરવી નથી, તો પછી હું તો હવે આ કરીએ.
ઓકે, બરાબર. હા, બરાબર. એ ઘટકો જ ખાલી. આપણે કઈ કઈ વસ્તુ રાખીએ છીએ?
અત્યારે શરૂઆત મેં કરી છે Vadapav. વડાપાવમાં અલગ અલગ વેરાયટી છે મારી પાસે. નોર્મલ Vadapav છે, ચીઝ Vadapav છે, શેઝવાન Vadapav છે, મેયોનીઝ Vadapav છે, એટલે અલગ અલગ Vadapav રાખ્યા છે. પછી બ્રેડ પકોડા રાખ્યા છે મેં, પાણીપુરી રાખી છે અને ઇડલી રાખી છે.
ઓકે.
શરૂઆત મેં આટલાથી કરી છે.
અને શું તમે બોમ્બેમાં આપણે ખબર છે ને કે ઇડલી આપતા હોય ને તો ખાલી ચટણી જ આપે, એવું હોય છે કે નહીં?
ખાલી ચટણી જ આપે છે. હા, મેં પણ પેલા શરૂઆત જ કરી, પછી ખબર પડી કે ના, અહીંયા સંભાર બી જરૂરી છે, એટલે પછી મીઠી ચટણી.
હા હા, અહીંયા સંભાળ. હા, બરાબર.
હા, ચટણી અલગથી જ આપું એટલે ખાઈ શકે, બરાબર. સંભાર બહુ તીખો નથી આમ પણ.
મેમ, અહીંયા રાખી દો, એક મિનિટ, અહીંયા રાખી દો, લઈ જાઓ. એ ડસ્ટબિન ભૂલાઈ ગયું. હા.
આ એક તમારી રીત સારી છે કે બધાને ફ્રેશ ખાવા મળે આટલું.
હા, બસ.
બાકી પકોડા કોઈ દિવસ કોઈને આટલા ફ્રેશ ખાવા નથી મળતા.
ફ્રેશ નહીં તળે નથી મળતા.
બાકી એ લોકો સવારના બનાવેલા હોય અને કદાચ એવું હોય તો ગરમ કરીને આપી દેતા હોય.
હા, આપી દે છે ખાલી.
એવું હોય ને.
સાઈડમાં રાખું છું એટલે તમે ચટણીનો ટેસ્ટ કરી શકો. સોસ.